વડોદરાના કમાટીબાગની ઓળખ બની ગયેલી જોય ટ્રેન આજે પોતાના 12 વર્ષ પૂર્ણ કરીને 13મા વર્ષે પ્રવેશ કરી છે. આ અવસરે જોય ટ્રેનને ફૂલોથી સુંદર રીતે સજાવવામાં આવી છે, પરંતુ હજુ સુધી બાળકો અને સહેલાણીઓને ટ્રેનની મજા મળી રહી નથી, કારણ કે 10 મેના રોજ બનેલા અકસ્માત બાદથી ટ્રેનની સેવા બંધ છે. પોલીસ વિભાગ તરફથી પરમિશન મળી ગયું છે, છતાંય વડોદરા મહાનગર સેવા સદન તરફથી અંતિમ મંજૂરી બાકી હોવાથી ટ્રેન હાલ બંધ જ છે. મેનેજમેન્ટનો દાવો છે કે તમામ સુરક્ષા વ્યવસ્થા પૂર્ણ કરી દેવામાં આવી છે અને હવે ફક્ત કોર્પોરેશનની મંજૂરીની રાહ છે. તહેવારો, ખાસ કરીને દિવાળી અને સ્કૂલ વેકેશન પહેલાં ટ્રેન ફરી શરૂ થાય તેવી આતુરતા જોવા મળી રહી છે. સહેલાણીઓ પણ પૂછે છે કે જોય ટ્રેન ક્યારે દોડશે? હવે નજર કોર્પોરેશનના નિર્ણય પર છે.
હા, આપણે ગઈકાલે 17 સપ્ટેમ્બરે આપણે આજથી 12 વર્ષ પહેલાં નરેન્દ્ર મોદી સાહેબના બર્થડેના દિવસે જોય ટ્રેનની પણ આપણે અહીંયા કમાટીબાગ ખાતે શરૂઆત કરેલી હતી, જેના ગઈકાલે 12 વર્ષ પૂર્ણ થઈને હવે 13મા વર્ષમાં આપણે પ્રવેશ કર્યો છે. 12 વર્ષથી સતત જોય ટ્રેન આપણી શરૂ થયેલી છે. હાલમાં જે 10 મેના રોજ જે અકસ્માત થયો હતો, જેના અનુસંધાને આપણી જે જોય ટ્રેન છે એ બંધ કરવામાં આવેલ હતી. ત્યારબાદ ગુજરાત સરકારની જે કમિટી બનાવેલી હતી એમના તરફથી પણ આપણને મંજૂરી મળી ગયેલ છે અને કોર્પોરેશન તરફથી જે સૂચન કરવામાં આવેલા હતા, જ્યાં બેરિકેટિંગ કરવાનું કીધેલું હતું, એ ત્યાં આગળ અમે બેરિકેટિંગની પણ વ્યવસ્થા કરી દીધેલ છે. જ્યાં જરૂર પ્રમાણે જ્યાં જરૂરિયાત લાગતી હતી ત્યાં આગળ આપણે બેરિકેટિંગ લગાવી દીધેલ છે, જ્યાં જેથી કરીને પબ્લિકની સેફ્ટીનું ધ્યાન રાખી શકીએ. પ્લસ બીજા જે જે વધારે કરવાના હતા કે અનાઉન્સમેન્ટ સિસ્ટમ કરવાની હતી, એલઈડી લાઇટ લગાવવાની હતી કે પછી સિક્યુરિટી ગાર્ડ્સની વ્યવસ્થા કરવાની એ હતી, એ બધું અમે કરી દીધેલ છે. હવે કોર્પોરેશનમાંથી આગળથી પરમિશન મળે એટલે અમે જોય ટ્રેન શરૂ કરી શકીએ એવું છે.
બહારથી પ્રવાસીઓ માટે હાલાકીનો સામનો કરવો પડે છે. આપ કોર્પોરેશનને અપીલ કરી છે, રજૂઆત કરી છે, જોય ટ્રેન કેમ ચાલુ નથી કર્યો એની માટે રજૂઆત કરી છે આપણે?
હા, અમે જોય ટ્રેનની ચાલુ કરવા માટેની પરમિશન માટેની રજૂઆત કરેલી છે અને બહારગામથી પણ સહેલાણીઓ આવે છે અને સ્કૂલના પ્રવાસો પણ ચાલુ થઈ ગયા છે અને આવનાર ટૂંક સમયમાં હવે દિવાળી વેકેશન એ શરૂ થવાનું છે, તો કેટલી આ સહેલાણીઓ આવે છે જે અવારનવાર આવીને પૂછપરછ કરતા હોય છે. ટેલિફોનિક પણ કેટલીક ઇન્ક્વાયરીઓ આવતી હોય છે, તો એમને પણ રજૂઆત કરતા હોય છે કે સાહેબ, જોય ટ્રેન ચાલુ કરો, અમારે જોય ટ્રેન માટે આવવું છે. પણ હાલમાં પરમિશન ના આવવાથી અમે હજુ સુધી જોય ટ્રેન ચાલુ કરી શક્યા નથી.
મહાનગરપાલિકાને કોને કોને રજૂઆત કરી, કેટલો સમય થયો રજૂઆત કરવાનો?
હા, અમે છેલ્લા 2 મહિનાથી રજૂઆત કરીએ છીએ, એટલે એમની જે કીધું હતું એ પ્રમાણે અમે કરી દીધું છે. એટલે હાલમાં હવે પરમિશન આવે એટલે અમે એ કરીશું. ચાલો.